હાલે એ કૂતરી, સાડત્રીસ વર્ષની ડોહી, હું કહેતી હતી કે અહીંયા તો મર્ડર કર્યું છે.
ગજબ બેઇજ્જતી હૈ.
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ મળશે નવા અને અનોખા વિડીયા. હા મિત્રો, ઘણા બધા વીડિયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, ચેનલને પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આપણે વાત કરવાની છે કીર્તિબેન પટેલ અને મિત્રો રોયલ રાજાની. તો મિત્રો, ઘણા સમયથી ગુજરાતની અંદર જે વિરોધ ચાલી રહ્યો છે તમને તો મિત્રો ખબર જ હશે. ગઈકાલે મિત્રો બે દિવસ પહેલાં જે કીર્તિબેન પટેલ લાઈવમાં રોયલ રાજાને ખરાબ શબ્દ બોલ્યા હતા તે માટે મિત્રો રોયલ રાજા વળતો જવાબ આપી દીધો છે. તો મિત્રો, આ બધો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મળી જશે. તો મિત્રો, આપણે તમે આગળ વિડીયો બતાવીશું. હા મિત્રો, આપણે જે રોયલ રાજા અને કીર્તિબેન પટેલ વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો હતો તે મિત્રો રોયલ રાજા જે કીર્તિ પટેલને કીધું છે તો આ વિડીયોની અંદર આપણે જાણવા મળશે. હા મિત્રો, ઘણા બધા મિત્રો છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો જલ્દીથી આપણે એક કે સબસ્ક્રાઈબ પૂરા કરાવી દેજો. હા મિત્રો, આપણે વાત કરવાની છે રોયલ રાજા. હા રોયલ રાજા મિત્રો શું કીધું છે કીર્તિબેન પટેલને આપણે વિડીયાની જાણવાનું છે. અને હા મિત્રો, જે જે મિત્રો ખજૂરભાઈને ભગવાન માનતા હોય તો મિત્રો આપણી કોમેન્ટની અંદર જણાવી દેજો અને કહી દેજો. તો મિત્રો, પહેલાં તમે વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરી લઈશું. તો પહેલાં વિડીયો જોઈ લો.
હાલે એ કૂતરી, સાડત્રીસ વર્ષની ડોહી, હું કહેતી હતી કે અહીંયા તો મર્ડર કર્યું છે અને ઓલીને રાખીને બેઠો છે, આવો છે ફલાણો છે, અમી હાવ સિંગારવા છે, અમી હાવ નાગી સોદીના છે, તારી ઓલી માનો ગુલાબી કલરનો જાંગિયો ફાડ નાખતા હોય અમી તો અમે કેવા હોય તું હમે જ છે. અને હવે છે ને તારી માં તો નહીં પણ તારી ઓલી બેન છે ને એનો ગુલાબી કલરનો જાંગિયો ફાડવાનો છે. અને તું પાછું એવું કહેતી હતી કે મહાકુંભમાંથી ડાયરેક્ટ છે ને ગાંડી ગીરમાં જવાના છે ફટાકડી ફોડવા, બોમ્બ ફોડવા. તારી માનો તંબુરો તારે બોમ્બ ફોડવા ગાંડી ગીરમાં? આખા ગાંડી ગીરમાં કેટલા દિવસથી આટા મારું છું હું ચારે બાજુ, તો ક્યાંય તું દેખાતી નથી. તો કયે તું આવે એ તો મને કે. અને પાછું આ ડોસી એવું કહે છે કે એના પર તો એટલા ખેસ છે ને હું પર્દાફાશ કરવાની છે. તું તારી માનો તંબુરો પર્દાફાશ કરવાની છે? હે, તારા વર્ષના કેસ થાય ને તારા ઉપર, એટલા મારા મહિના દિવસના મારા ઉપર કેસ થાય. ગાંડી ગીરમાં કોકને પૂછી લેજે એટલે તને ખબર પડી જાય. અને તું જે ફોન કરીને બધાને અહીંયા મારી પૂછપરછ ડિટેલ જાણે છે ને, તું મને ફોન કરી લે, મને ફોન કરી લે, હું તને મારું પ્રૂફ આપું બધી. હું ક્યાં કોના ભેગો હુવા જતો તો, ક્યાં બાકા શીખી બોલાવતો તો, ઓપન કપડા કાઢીને તને વિડીયો આપી. બાકી તારી માનો ને તારી બેનનો ગુલાબી કલરનો જાંગિયો ફાડી નાખવાનો છે હવે હું. અને તું મહાકુંભમાંથી આવી અને કોના ભેગી રાતે હોટલમાં હુવા ગઈ હતી હે ઈ મને કે. અને આ બધે પબ્લિકને જવાબ દેજે હવે. હો. હે.